અમારા ઉષાબેન હવે ઇકો ચલાવી રહ્યા છે.
આવી ગયા છે ગોલા ને માનવભાઈની પ્યાલી. ગરમી બહુ છે, હું જોયું બે આવી ગયા બરફ ખાવા. કેમ ગોળા ખાવા છે ને? ગોળા ખાઈ નાખી કા? કેમ છે જયું ગોળો? સારો છે ને? આજ ખાઈ લઈ કા ગરમીનો. હવે આ ઉનાળાની સિઝનમાં પહેલી વાર ગોળો ખાઈ છું હું જોયું બે. હવે શરૂ ગોળા કેમ?
જયરાજ જાગી ગયો. હવે ભેળ ખાવા બેસી ગયા જો જયરાજ ને માનવ ને સંગી સંગી અમારે તબલા વગાડે છે અને હું પણ છું. એ માનવ, આમ જો શું ખા છો?
પાણીપુરી બનાવી.
હાય માનવ, હાલો માનવ પાણીપુરી ખોલે છે. જો આમાં ગળ્યું પાણી છે, ચટણી છે, આંબલીનું પાણી છે, બટેકાનું ચૂંદું છે, ચણા છે ને ડુંગળી. અને એ તું જો ને પડખામાં બેહી ગયો છે. હેતુને પણ ખાવી તી પાણીપુરી મસ્ત મજાની. બધા બેહી ગયા છે. મોટી થાળી લેતા આવો જા હેતુ, બનાવું પાણીપુરી. બહુ સરસ મજાની. બધા બેહી ગયા છે હવે. દાદાની અહીંયા ખાય છે.
માનવભાઈ પાણી મિક્સ મળ્યો છે કરવા જોવા, એટલા તો એને પાણી જમાવ્યા છે.
ઓ ગળ્યું છે.
એ હા, એ હા, માનવભાઈ ખાઈ ગયો જો.
કેવી છે સ્વાદમાં કે તો ખરા.
એટલો સુંદર છે. એ તો ભાઈ કાંદા ભરે છે. કેમ છે તો ભાઈ?
હેતુને તો એક થોડુંક જ ભરવું ગમે, એને બહુ ન ગમે. પૂરી તો જો હું શું પૂરી.
હં. પૂરી તો કોથળો ભરીને લેવા લાગો છે.
હાલો જો અમારા ઉષાબેન હવે ઇકો ચલાવી રહ્યા છે. અમે જો બધા બેહી ગયા છે બી. આ સાહેબ અમારા અહીંયા બાજુમાં બેઠા છે. કઈ બાજુ?
જવું છે હનાળિયા.
અનાળિયા જાવી છીએ અમે ઘઉં ભરવા. તો અમે પાછળ અમે બધા બેઠા છીએ. માનવ, હેતુ કેમ એમ થઈ જશે? હેતુ આમ થઈ જશે. પાછળ અમે બધા બેહી ગયા છીએ, માનવ ને બધી ને હું અને અમારા ઉરીષા બેન તો ગાડી હાકે છે હો, ઇકો ચલાવે છે બહુ મસ્ત. ધીમે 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 જાય છે. હરીપર તો વટી ગયા છે બી. હાલા જ આવી ધીમે ધીમે.
મને ત્યાં જોવરાય, મને આમ ધ્યાન રાખવા દે.
હા,
કહું છે.
બસ ઉતારો ઉરીષા.
હલડી પોગી ગયા છે હવે, હનાળિયાથી નીકળી ગયા ને હવે જો હલડી બધા આઈસ્ક્રીમ ખાવા પહોંચી ગયા છે. હવે અહીંયા હતા મહાદેવમાં, મહાદેવ ગોલા. હાલો બધા ઉતરો.
કેમ છે ગોલા ને બંધ છે કે નહીં?
બોલજો માનવ.
અનાળિયાથી ઘઉં ભરીને આવી ગયા અહીંયા ગોળા ખાવા હલડી. જો બધા બેસી ગયા.
રાખો તો.
આવી ગયા છે ગોલા ને માનુભાઈની પ્યાલી. કેમ માનુભાઈ?
યાદી છે.
હાલો લઈ લ્યો હવ હું ના ગોલા.
કીરુ કીરુ હાલ ખાવા આવજો.
કપડા બગડે, ટેબલ ચમચી ભરી જાય.
હેતુભાઈથી ગોળો ખૂટ્યો નહીં, ત્રણ જણા બાટે બોલાવી છે. કેમ હેતુભાઈ, ગોળો ખૂટ્યો નહીં ને? પૂરો થઈ ગયો ગોળો? હા.
ખોટું બોલે છે.
પૂછે કેમ થયું? ખૂટી ગયો? નથી ખૂટતો? બગીચો બોલતી નથી, પરાણે ખાય છે હવે, પણ ખૂટતો નથી ગોળો. ખૂટવાડો પડશે.
ખવાઈ ગયો, પૂરો થઈ ગયો.
ખવાઈ ગયો ને?
બહુ મજા આવી ગઈ ખાવાની.
જો ખાલી ખાલી કરી નાખી છે હવે પ્યાલી પૂરી.
બસ.
કેવી હતી માં?
બહુ મસ્ત હતી.
સાંજ પડી ગઈ છે હો, પણ જુઓ રોડ માથે
અંધારું અંધારું થઈ જાય.
આઈને ઠોકરે છે પ્યાલી.
હાલો
અંધારું થઈ જાય.
ઉર્વિશા, હેતુ અમે બધા જો હવે અંટાળિયા મહાદેવ વટી ગયા છે હવે. અને હેતભાઈ જો સ્ટાઇલમાં છે ને ઘઉં પણ આવી ગયા છે. જો પાછળ હેતુ ઘઉં ની માથે થઈ ગયો. હા, જોઈ લે હેતુ જો પાછળ. મજા આવશે ને હેતુ? અને અમે અહીંયા ત્રણેય ફૂલ અંધારું થઈ ગયું છે. જો ડ્રાઇવિંગ માનવભાઈ, માનવભાઈ કેમ પણ ગોલા મજા આવી ગઈ ને ખાવાની?
એક નંબર હતા.
પ્યાલી તમને મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ.
ફૂલ અંધારું થઈ ગયું છે.
અંધારું ફૂલ થઈ ગયું છે અને હવે
8 વાગવામાં આવી ગયા છે. 8 વાગવા આવી ગયા છે. 7:45.
આ જો જંગલનો રસ્તો છે ને, એટલે થોડી થોડી વારે બમ્પ આવે છે.
અંધારું ફૂલ થઈ ગયું છે.
હા, ફૂલ અંધારું થઈ ગયું છે. લાઇટની ગાડી લઈને શૂટિંગ ઉતારે છે. હવે તું શૂટિંગ ઉતારી લીધું હોય ને તો મને કાંઈક રોડ હરખો દેખાય. લાઇટ બંધ કરી દો.
હાલો બંધ કરજો. બધા ઘરે વહી આવ્યા ને હાલે એ તો જા ઘઉં જો ઘઉંની લાઈન કરી.
લાવ લઈ લો.
ઘરે વહી
એ આવી છે જોડે જા. જો આ ગુણ છે, લાઈન કરી છે.
લાઈન કરી. આ તો તૂટી ગયું લાગે તો બાચકું.
બાટલા.
હાલો તો જો આજે રસોડામાં તો બહુ મસ્ત મસ્ત રસોઈ બનવાની છે, તો હું તમને રસોડામાં રસોઈ બનતી હોય એ બતાવું છું. તો બહુ સરસ સરસ મેં રસોઈ આજે બનાવી છે. શું હશે? બહુ મસ્ત મારા ફેવરેટ ઢોકળા છે. જો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મેં ઢોકળા બાફા મૂકી દીધા છે.
મારા સાહેબ આવ્યા છે. જો, શું લાયા તમે? ઓહો, જાજો કોથળો ભરીને આવ્યા કે.
એ લીટી વાળી તો દે. આ નવો ઘણ મૂકી દેજો, પડી છે ભરવા. કેમ મને કેવા થયા?
મસ્તીના.
પોસા પોસા.
હા.
રોજ એવા.
હા.
જો માનો મળ્યો છે ખાવા, બહુ મસ્તીના છે ઢીલા પોચા પોચા રોજ એવા. આ બીજો ઘાણ મળ્યો છે સડવા, જુઓ.
ભરું છું.
પોચા પોચા રોજ એવા છે.
હું ખવડાવું લ્યો તમને પોચા પોચા રોજ એવા ખમણ ઓલીશ.
હા, મજા આવી ગઈ હો.
હાલો તો હવે જો ઘઉં ભરીને વહી આવ્યા છે ને રાત પડી ગઈ છે. અને અમારા વીડિયો કેવા લાગે છે કે જો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આ તો અત્યાર સુધીનો આ વીડિયો, હવે અમે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી.